તો હાલ આપણે આવેલા છે વલસાડ પારડીના બરૂડિયાવાડ વિસ્તારમાં. અહીં આ જાહેર માર્ગ છે, પરંતુ આ જાહેર માર્ગ જોઈને લાગતું નથી. કેમેરામેનને હું વિનંતી કરીશ અહીંની પરિસ્થિતિ બતાવે. આ પાણી જે અહીંયાથી જઈ રહ્યું છે, આ ગન્નારામાંથી જે રીતના પાણી આવી રહ્યું છે, અહીંના સ્થાનિકોએ અમને જણાવ્યું કે સ્મશાન જવા માટે પણ આ રસ્તાનો ઉપયોગ ઘણીવાર થાય છે અને આ જાહેર અવર જવરનો રસ્તો છે. આજની આ પરિસ્થિતિ તો છે નહીં. કઈ કેટલા એવા યુવક મિત્રો મળ્યા જે લોકોએ કીધું, ભાઈ, અમારા જન્મ પહેલાથી આ પરિસ્થિતિ છે ને અમારા જન્મ હવે અમારા છોકરા થઈ જવાના તો પણ આ જ પરિસ્થિતિ છે. વાત એટલી જ કે આગ લાગે ત્યારે કૂવો ખોદવો, આજે આપણે કહેવત સાંભળીએ તેવું જ કેમ તંત્ર કરે છે? આ પરિસ્થિતિ હાલ છે, આના કરતા પરિસ્થિતિ હજુ બગડશે જ, આના કરતા ઓછી નથી થવાની. અહીંના સ્થાનિકોનું આ કહેવાનું છે. તો હાલની પરિસ્થિતિ પર ધ્યાન આપીને આ વસ્તુ પર જો ધ્યાન આપવામાં આવે, પહેલા પ્રી મોન્સૂન કામગીરી સરખી રીતના કરવામાં આવે તો વર્ષો વર્ષથી અહીંના લોકોએ જે હાડમારી વેઠવી પડે છે એ ના વેઠવી પડે. વસ્તુ એટલી જ, કામ જે કરવાનું હોય એ યોગ્ય સમયે થાય તો આવી પરિસ્થિતિ ઊભી નહીં થાય. ને જો એવું લોકો કહેતા હોય કે 10, 15, 20 વર્ષથી આને આ જ પરિસ્થિતિ છે, તો એનું જવાબદાર કોણ? વાત કરીશું અહીંના સ્થાનિકો સાથે કે ભાઈ, આ પરિસ્થિતિ જે અહીંયા છે એ ક્યારથી છે અને શું કારણ છે આના માટે? ભાઈ, કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ તમારા મુજબ છે?
હા, 20 વર્ષ.
તમારી ઉંમર કેટલી?
મારી 21.
21. જન્મ થયો તે પછીથી આ પરિસ્થિતિ સતત જોવો છો?
હા, હા, આવી.
ઓકે. અને આ આપણો જે વિસ્તાર છે અહીંયાથી સ્મશાને જવા માટે આ રોડનો ઉપયોગ થાય છે?
થાય છે, હા, થાય છે.
ઓકે. જાહેર માર્ગ છે કે કોઈ પ્રાઇવેટ રસ્તો છે?
પ્રાઇવેટ, જાહેર.
જાહેર માર્ગ છે. તો આ એક જાહેર માર્ગ છે, રાઈટ? અહીંયા જે પરિસ્થિતિ છે, જે પાણીનો અહીંયા બહાવ આવે છે, આ ગન્નારામાંથી આવે છે, એ આજની પરિસ્થિતિ નથી. 15-20 વર્ષથી આ પરિસ્થિતિ છે. આટલી આટલી બોડીઓ ચૂંટાઈ, આટલા આટલા તંત્રના લોકો અહીંથી આવી ગયા, નિરીક્ષણ કરી ગયા, એનડીઆરએફની ટીમ વગેરે વગેરે બધું, પરંતુ પરિસ્થિતિ જૈસે થે તેવી ને તેવી જ. એનું કારણ શું? અને વરસાદ હવે આવ્યો છે, પ્રી મોન્સૂન કામગીરી વરસાદ આવે એ પહેલા કરવાની હોય, કરવામાં આવી હોય તો આ પરિસ્થિતિ ના થાય ને. અહીંયા આપ જોઈ શકો કેટલા લોકો ઊભા છે. આ કેમેરામેનને વિનંતી કરીશ બતાવીશ. આ બધા જેટલાને પૂછો તમે એ બધાનું એટલું જ કહેવાનું છે કે ભાઈ, આજની આ પરિસ્થિતિ મળે જ નહીં. કઈ કેટલી વાર ન્યૂઝ બન્યા, કઈ કેટલી વાર લોકો નિરીક્ષણ કરવા આવ્યા, પણ પરિસ્થિતિ જેવી ની તેવી જ છે. તો એનું કારણ શું અને કોણ લાવશે નિરાકરણ? આ પરિસ્થિતિ વલસાડ જે કે આપણે એક શહેર તરીકે ઓળખીએ છીએ, જે કે આપણે એવી રીતના કે અહીંયા ઘણી બધી સુવિધાઓ ઊભી કરવામાં આવી, પણ મેન્ટેનન્સના નામ પર મીંડું. અને આ તો લોકોને જીવનમાં ડેલી વપરાશ માટેની જગ્યા રહી, તેની આપણે તકેદારી નહીં રાખીશું. આવા બધા કારણોસર કોઈ બાળક જો આની અંદર કોઈ બાળક જો પડી ગયું ભૂલથી, અહીંયા કોઈ પ્રોટેક્શન વોલ નથી, કશું નથી. આ પરિસ્થિતિ તમે જો, આની અંદર કોઈ નાનું બાળક પડી ગયું, કોઈ ગાય પડી ગઈ, કોઈ ઢોર પડી ગયું, એને કઈ થયું, તેનું જવાબદાર કોણ? અહીંયા કચરો દુનિયાભરનો પડ્યો છે, અહીંયાથી કોઈ બીમારી ઉદ્ભવી તો એનું જવાબદાર કોણ? વસ્તુ એટલી જ, કામગીરી એ રીતે થવી જોઈએ કે લોકોને સુવિધા પહોંચે. ફક્ત ને ફક્ત કાગળ ઉપર કામગીરી કરશો તો લોકોને સુવિધા મળવાની નથી. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.